માંડવી તાલુકા સોના ચાંદી મહામંડળ દ્વારા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના રજીસ્ટ્રેશનના કેમ્પનું આયોજન કરાયું. આજ રોજ કચ્છ જિલ્લા સોના ચાંદી મહામંડળના નેજા હેઠળ માંડવી તાલુકા સોના ચાંદી મહામંડળ દ્વારા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના રજીસ્ટ્રેશનનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંડવી શહેર, ગઢસીસા, મુન્દ્રા તાલુકો વગેરે જગ્યાના સોના ચાંદીના 110થી 115 જેટલા કારીગરોએ આ યોજનામાં પોતાનું રજીસ્ટ્રેશન કરાવ્યું. આ આયોજનને સફળ બનાવવા માટે માંડવી તાલુકા સોના ચાંદી મહામંડળના પ્રમુખ મનહરભાઈ આડેસરાના નેજા હેઠળ તેમની ટીમના સભ્યો જય ચાંપાનેરિયા, મનોજભાઈ કંસારા, જિજ્ઞેશભાઈ કંસારા, હાર્દિકભાઈ ચાંપાનેરિયા, કીર્તિભાઈ સોની તેમજ નરેનભાઈ સોની, જસવંતભાઈ સોની વગેરે જહેમત ઉપાડી હતી. આ કાર્યક્રમનું સંચાલન માંડવી તાલુકાના મહામંત્રી નિલેશભાઈ ચાંપાનેરિયાએ કર્યું હતું. તેમજ માંડવી બુલિયન મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ શ્રી ભરતભાઈ કપડા, મહામંત્રી શ્રી રાજુભાઈ વિશેષ સહયોગ આપેલ હતો. આ કાર્યક્રમમાં માંડવી સોના ચાંદી મહામંડળના સભ્યોનો ઉત્સવ વધારવા ભુજના કાર્યક્રમમાં હાજરી આપી મહામંડળના પ્રમુખ શ્રી હીરાલાલભાઈએ વિશેષ હાજરી આપેલ હતી અને ભુજની જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના ભારતીના સોઢા તેમની ટીમ સહિત હાજર રહી પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની વિસ્તૃત જાણકારી આપી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.